દેવગઢ બારીયા તાલુકામાં નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ છે. મહેન્દ્ર ચોકડીથી એસર હાઈસ્કૂલમાં તમામ બારિયા તાલુકાના આદિવાસી સમાજના આગેવાન અને કાર્યકર ભાઈઓ અને બહેનો ડીજે સાથે રેલીની શરૂઆત કરવામાં આવેલ છે. એસઆર હાઈ સ્કૂલથી રેલી નીકળી પોલીસ સ્ટેશનથી બસ સ્ટેન્ડ રોડ સમડી સર્કલ થઈને બજારમાં રહીને ટાવર પાસે સૌ ભેગા મળી આદિવાસી સમાજની એકતા સાથે તીર કામઠી ધારિયા દાતરડા સાથે અને એમના પ્રવેશ સાથે ભવ્ય રેલી સાથે નીકળી આદિવાસી સમાજની એકતા સાથે ત્યાંથી નીકળી એસઆર સ્કૂલમાં રેલી સમાપ્ત કરવામાં આવેલ છે. ટીવી એટીન નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
જય જોહાર મિત્રો, આજ રોજ તારીખ નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. અમારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે અમે દર વર્ષની જેમ નવ ઓગસ્ટની ઉજવણી કરતા હોય છે. એના ભાગરૂપે આજે પણ અમે મહારેલીનું આયોજન કર્યું છે, જેમાં સર્વજ્ઞાતિ અમે કોઈ સંભાવ ભેદભાવ વિના અહીંયા લોકોને તેડ્યા છે અને અમારી રેલીમાં જોડાય અને રેલીનું પ્રદર્શન સારું થાય એ હેતુથી અને પ્રકૃતિને પૂજક છીએ અમે એ દર્શાવવા માંગીએ છીએ. જેથી આ રેલીનું દર સાલની જેમ આ સાલ બી અમે આયોજન કર્યું છે અને ખૂબ માત્રામાં લોકો આવ્યા છે. એનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અમારો જય જોહાર, જય આદિવાસી, જય જોહાર.